તો રામ રામ ડાયરાને સ્વાગત છે મારા એક લોંગ બ્લોગમાં. તો બધાને જય શ્રી રામ. અને મિત્રો, આજ કેમ લોંગ બ્લોગ બને ડબલ રોલમાં? કેમ કે મિત્રો, આજ આપણે બનાવવાનું છે મેગીનું શાક. મેગીનું શાક તમે કદી પહેલી વાર નામ સાંભળ્યું છે, કેમ કે મેગી તો ખાલી મેગી જ ખાવાની બને, બાકી શાક તો નથી બનતું. હવે તું થોડુંક બોલ. ને મિત્રો, કાલે છે રાંધણ સેટ, એટલે કાલે એટલે આજે જ છે રાંધણ સેટ, ને કાલે તો હું આઈટમ છે, સોમવારે આઈટમ છે. એટલે વિડીયો મિત્રો એન્ડ તક જોજો. મેગીનું શાક આજ તમને બનાવીને દેખાડશું. કેમ મિત્રો, તમે એક વાત કહેતા ભૂલી જાઓ, જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, બે લાઈનને પ્રેસ કરી દેજો, કેમ કે આવા નવા તમારા ડબલ રોલમાં વિડીયો જોવો હોય તો ગાય ગા સબસ્ક્રાઇબ કરી દેજો.
વીડિયો જોવા માટે.
કેમ મિત્રો, મેગીના શાકમાં હું હું નાખવાની વસ્તુ હોય એ હું તમને બધું કહી દે, એટલે વિડીયો એન્ડ સુધી જોજો. પહેલા તો મેગી હોય ને બીજો ફરાળી સેવડો, આલુ સેવ, વિડીયો એન્ડ તક જોજો. બીજું મેગીમાં જે લીલોતરી નાખી એ જ નાખવાનું, વિડીયો એન્ડ તક જોજો, હું તમને બધી ડિટેલ સમજાવી દઈ. કેમ તો વિડીયો એન્ડ તક જોજો. તો હાલો હવે આપણી કાર્યવાહી શરૂ કરી એનસીસીની. આપણે પબજીનો તવો લઈ લેવાનો છે. બીજી વસ્તુ એક આલુ છે, પછી આમાં શું છે આમાં એમ હું છે તે તો કરી મને ખોલવા દે, કારણ કે નાના નાના બે મેગીના પેકેટ છે, એક ચવાણું સેવડો છે અને એક આલુ છે અને એક ડુંગળી છે. તો હવે આપણે કામ શરૂ કરી. હાલો, મસાલો બધો મોળાઈ ગયો છે અને કકડાવાનો છે, એટલે તમે વિડીયો એન્ડ તક જોજો. ને મિત્રો, મેગી પણ આપણે આમાં જ નાખવાની છે. ને મિત્રો, આપણી બધી કાર્યવાહી થઈ ગઈ છે, હવે ખાલી બધો બીજો મસાલો નાખવાનો બાકી છે. ને મિત્રો, હવે આલુ સેવ નાખી દઈએ. આલુ સેવ પછી ચવાણું સેવડો. મિત્રો, આને સારી રીતે મિક્સ કરવું પડશે. ને મિત્રો, હવે નાખી દઈએ આપણે મેગીનો મસાલો.
ને મિત્રો, શાક બનાવવામાં તો લાટ વસ્તુ જોવે, શીંગ ભજીયા છે, એટલી કેટલી બધી વસ્તુ શાક બનાવવામાં જોવે. શાક બનાવવું હોય તેમાં રહો રાખવો પડે ને કોરું મરચું નાખવું પડે. ને મેં તો અત્યારમાં ભેળ જેવું બનાવ્યું. આ બીનું ભેળ જેવું ને તમે જો શાક બનાવવું તો રહાવાળું રહો જરીક રાખવો પડે તો શાક બને, નકર તો અત્યારમાં ભેળ જેવું બીનું મેં શાકી લીધું, ભેળ જેવું બીનું. આવા નવા વિડીયો જોવા તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો ગાયકા. હવે મળું નવા બ્લોગમાં, તાઉદી જય શ્રી રામ એન્ડ બાય.